મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે વાત કરવી છે કેન્દ્રીય વિદ્યાલયની ભરતી જાહેરાત વિશે, જેનો પગાર ધોરણ છે છવ્વીસ હજાર, ચોવીસ હજાર જેવું હોઈ શકે છે. મિત્રો, પીટીસી અને બીએડ કરેલા તમામ ઉમેદવારો છે અહીંયા અરજી કરી શકે છે, કારણ કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ, આ ત્રણેય માધ્યમિક વિભાગની અંદર અલગ અલગ સ્થળોએ પીઆરટી અને પીજીટી શિક્ષકોની ભરતી આવી ગઈ છે. ચાલો, વિસ્તારે માહિતી મેં આપી દઈએ આપને, અને પેલા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી. તો ફ્રેન્ડ્સ, આપને જણાવી દઈએ કે આ જે ભરતી છે, ભરતી પ્રક્રિયાનું જે દિવસ રાખવામાં આવેલો છે ઇન્ટરવ્યૂનો, એ છે અગિયાર ચાર બે હજાર પચીસ, શુક્રવારના રોજ. મિત્રો, સાડા આઠથી સાડા નવ દરમિયાન તમારે આવવાનું છે. વિષય અનુસાર વાત કરું તો શૈક્ષણિક પરામર્શક અને ખેલ પ્રશિક્ષકની જરૂર છે. મિત્રો, હાલમાં આપ જાણો છો એમ ખેલ સહાયકની પણ ભરતી આવેલી છે. ત્યાર પછી વાત કરીએ તો સ્નાતકોત્તર શિક્ષક છે એની જરૂર છે. અંગ્રેજી, સંગણક વિજ્ઞાન અને અર્થશાસ્ત્રની અંદર મિત્રો જરૂર છે. ત્યાર પછી ટીજીટી કરેલા વિશેષ શિક્ષકની જરૂર છે અને અંગ્રેજી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક છે એમની અહીંયા ભરતી કરાવવામાં આવનાર છે. મિત્રો, ખાસ કરીને નોંધાઈ લેજો. શૈક્ષણિક બે હજાર છવ્વીસ પચીસ છવ્વીસ દરમિયાનની આ ભરતી છે, જે માટે તમારે સ્વ હસ્તાક્ષરે તમારી અરજી લખવાની રહેશે અને કેન્દ્રીય વિદ્યાલયે તમારે જવાનું છે. કયું કેન્દ્રીય વિદ્યાલય છે? તો બિલકુલ આપને જણાવી દઉં, કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી મહેસાણા. કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી મહેસાણા અંતર્ગત તમે પ્રસ્તુત ભરતી છે, એમાં પોતાની ઉમેદવારી મહેસાણાની આસપાસના વિસ્તારમાં રહો છો તો ચોક્કસથી નોંધાવી શકો છો. અન્ય તમે જોબ કરવાના હેતુથી ત્યાં જવા માગો છો તો પણ આપની ઉમેદવારી જરૂરથી નોંધાવજો. મિત્રો, આપના તમામ જે પણ યોગ્યતાઓ છે, યોગ્યતાઓના સર્ટિફિકેટ તેમજ અનુભવનું સર્ટી અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો આપની પાસે હોવો જરૂરી છે. Thank you so much. આ હતી માહિતી આજની ભરતી અંતર્ગત કેન્દ્ર.